અને રાષ્ટ્રની એક ભિખારણ બાઈ ભારત મહાન શા માટે છે એનું એક નાનકડું ઉદાહરણ ધાંગધ્રાના રેલવે સ્ટેશનમાં એક ભિખારણ બાઈ ત્રણ ચાર છોકરાઓને લઈ અને ભીખ માગી અને ગુજરાત લાવે છોકરા તોફાન કરતા હતા છોકરા તોફાને ચડ્યા કે ઠાકર મંદિર કેલી તોય રોજ વગાડવાને જાતો આજ થઈ ગયો છું એવડો મોટો હવે મંદિરમાં નથી હમાતો

કે તો દ નો મારે હું ડારો નહી મારે ચાગલા હશે ભિખારણ ને ચાગલા હતા કે તો તારા ધણી ને કે પાછળ એક પુરુષ નું બાવડું ઈ ભાઈ પૈકડું ભીખારણ એક પુરુષનું બાવડું પૈકડું કે માની જાય અને સ્ત્રી બધુંય સંબોધન સહન કરી શકે પણ જે પુરુષ એનો પતિ નથી એનું ધણી તરીકે નું સંબોધન સ્વીકાર ન કરી શકે એટલે એને ઓલા ભાઈ ને કીધું કે ભાઈ ઈ મારો ધણી નથી કરુણાના પ્યાલા પાતી એવું એક ગીત ભિખારણ ગાતી એનો દેહ કેવો લાગે કે મેલું તનડું લાગે અને સુકાઈ ગયેલો સાઠો સદભાવના શબ્દે શબ્દે ભાવથી ભણતી હતી પણ એના છોકરા સૌભાગ્યના ચિહ્નો એને કોઈ કપાળે દેખાતા જ નહોતા કારણ કે હાથમાં ભીખ માંગવાની જોડી વીટી અને બીજા હાથમાં એને પુરુષને પકડો તો

વેગડા કરી નાખે ઉઘાડા છોરું અને અપંગ પતિ ને છતી આંખે જોતા કવિ કીએ છોકરા રમતા તા જોઈને તો એમ જ લાગે કે આ બાઈ ના દીકરા એ છે કે ઉઘાડા છોરું અને અપંગ પતિ અપંગ પતિ ને છતી આંખે હું જોતો હતો છતાં બાઈ ના પાડતી કે નથી નથી ના દીકરાય પછી રતુ બારોટને પ્રશ્ન પૂછ્યો કે શું થયું યાદ રાખજો વિશ્વની મહાન મહા હસ્તી કે છેલ્લે આત્મવિલોપન કરીને માણસ જગત ને ફના વયો ગયો અને ભારત ની એક ભિખારણ બાઈ એ આ દેશના કવિ રતુ બારોટ નું બાવડું પકડીને જવાબ આપ્યો મારી એક બેનપણી વિસાવદર ના રેલવે સ્ટેશન માં ભીખ માગીને એનું ગુજરાન હલાવતી હતી

હું મારા ભાઈ ની જેમ રાખે દેશની ભિખારણ બાઈ એક બીજી ભિખારણ ને કેતી હતી આનાથી અમીરાત નું ચિત્ર તમે ક્યાં બીજે સૌભાગ્ય સૌભાગ્યના ચિહ્નો એને કોઈ કપાડે નતા ઉગાડા છોડું અને અપંગ પતિને છતી આંખે જોતા કવિ રતુ કીએ આ ભિખારણની ભાવના જોયા દેશની સંસ્કૃતિ શરમાતી હતી એવું એક ગીત ભિખારણ ગાતી હતી એ કરુણા ના પ્યાલા પાતી હતી તેથી ભારત માતાને એમ થઈ ગયું હતું સાહેબ કે હું તો આના આગળ બહુ નાનકડી કહેવા આવું મારું કોઈ વજુત નથી આની પાસે અમુક પાત્રો કથામાં એવા હોય અમુક વાર્તાયું એવી હોય ને કે પાત્ર આખી વાર્તાથી હવાયું હોય તમે આખી વાર્તા વેચી મારો ને તો કોઈ પાત્રના ખમીરને નો વેચી શકો દેવાત બોદર ની આખી વાર્તા વેચી નાખજો પણ ઉગાયા વાં જઈને કીધું તું મારું જુનાગઢ ખાલી કરી દયો નકર હું તમને રહેવા નઈ દઉ એની કુમારીને તમે વેચી નો શકો ઈ તો એના અંદર થી આવે એ ડાઉનલોડ નો થાય સાહેબ એ આટલું લખી અને અહીંથી ભઈ જાય પણ કવિ માણા સાહેબ હુઈ નો શકે કવિતા અધૂરી કવિતાયું હુવા નો દે કે હું હુતો તો ને સ્વપ્નમાં આવી કવિતા

પણ તમે તમારી ખાનદાની ખુમારી કે તમારી રખાવટ ને બજારમાં વેચી ન હોય ને તો કુદરત આખું આભ તમને ઓઢવા દે રતુ બારોટે છેલ્લી કડી અહીંયા લખી કે ગહન આભ નું ગોદડું એને આનંદ થી તું એક ચાદર કે એક ગોદડું તો એ સાવ સત્તામાં ફતી જાય સાહેબ એને આખું આભોજુ તું કે ગહન ના આભનું ગોદડું એને આનંદથી ઓજુ તું અને વસુંધરા ની વાલી પથારીમાં ઈ કુટુંબ કબીલું ઓજુ તું કવિ રતુકીય સપન માં એને સોસો આસી સપાતી તી એવું એક ગીત ભિખારણ ગાતી તી એ કરુણાના પ્યાલા પાતી હા પરંપરા આ આપણી વાતો આ આપણા દુહા આપણી કવિતાયું એવું આપણું અભિમાન છે આપણું ગૌરવ છે સાહેબ અને ઇજ્જત માણસ આગળ રીએ તા હું હારી બાકી બે ભિખારી વાતો કરતા કે સારું છે ભાઈ આપણે આબરું નથી નગર જાતા તો આટલી જ વાર લાગે ને નાક વઢાવે ન હોય વાતું તો સમજણા છે સમજણા માણા ને તમે એક વાર એક ને ઠેકાણે થી ભાઈ અહીંયા નહીં અહીંયા અરે અહીંયા નહીં અહીંયા બેસી જાય અરે અહીંયા બેસી જાય એને ત્રીજી વાર ઊભો કરો ને તો એનું મોત થઈ જાય અને અમુક ને ગધેડા જેમ દફણા નાખો તોય કાઈ ફેર ન પડે આપણે પ્રેમથી માન દેતા હોય એને વાલ કરતા હોય એને અથેડીઓમાં રાખતા હોય કે અથેડીમાં રાખવા છતાંય જેને જાવું જાવું કરે છે એને પછી જવા દેવાય કારણ કે ભૂતને પીપળા મળે તો વડલા કઈ રોવા ન બેહે સાહેબ વડલાવ ને કઈ ફેર ન પડે પણ માન અને ઈજત થી એક દુહો લખ્યો હતો તમે કોક ને માન દેતા હોય એની ખમે નહીં ને તો શું થાય કે ખહુરિયાવ થી ખમાય નહીં માન જગતના ના મોંઘા પાણી પીને મરી જ પેટ નહી ભરાય ને તો કે ખમાય ખે માન પણ ના હોય જેના હૃદય એનો કોઈ દી રંગ નો બદલે રવિયા જેના પંડમાં તાકાત છે ને એનો કોઈ દી રંગ નો બદલે ભાઈ